તો સુરતમાં પૂર્વ મંત્રી કુંવરજી હળપતિએ કૃષિ રાહત પેકેજને આવકાર્યું, જેમાં ખેડૂતોના ઉત્થાન માટેનું ઐતિહાસિક પેકેજ છે તેમ જણાવ્યું. 10,000 કરોડના પેકેજથી ખેડૂતોને મોટી રાહત મળશે. ઇતિહાસમાં પહેલીવાર આવું ઐતિહાસિક પેકેજ જાહેર કરાયું છે તેવું કુંવરજીભાઈએ જણાવ્યું.
શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું લાખ લાખ કોટી કોટી અભિનંદન પાઠવું છું. આઝાદીના ઇતિહાસમાં ખેડૂતોને માટે જો કોઈ ઐતિહાસિક નિર્ણય લીધો હોય તો તે ભૂપેન્દ્રભાઈ પટેલે લીધો છે અને 10,000 કરોડ રૂપિયાનું માતબર રકમ આપીને ખેડૂતોને વહારે આવ્યા છે. જ્યારે મારે તો ખેડૂતોને પણ કહેવું છે કે આઝાદીના ઇતિહાસમાં સૌથી મોટું જ્યારે પેકેજ મળ્યું હોય ત્યારે ગુજરાતના કિસાન છે એ જે કચડાયેલો પીસાયેલો વર્ગ હોય, દુઃખી થયેલો કિસાન હોય, એને ઉત્થાન માટે આ એક પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. કિસાન દિવસે ને દિવસે પાયમાલ અને દેવાદાર બનતો હતો, તેને વહારે ભૂપેન્દ્રભાઈ પટેલ આપણે વચ્ચે આવ્યા છે. એટલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ જે નિર્ણય લીધો છે.
તો કુંવરજીભાઈ હળપતિ દ્વારા જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે 10,000 કરોડનું રાહત પેકેજ ખેડૂતો માટે, તેને આવકાર્યું હતું અને ન ભૂતો ન ભવિષ્યથી સૌપ્રથમવાર 10,000 કરોડનું પેકેજ ખેડૂતો માટે જાહેર કરાયું છે તેને બિરદાવ્યું હતું અને વિપક્ષ ઉપર પણ વાક પ્રહાર કર્યા હતા કે વિપક્ષ હંમેશા કોઈ પણ પેકેજને બિરદાવશે નહીં.